નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વાપી જીઆઈડીસીમાં આગ લાગતા દોડધામ, અઢી કલાકની જહેમત બાદ મેળવ્યો કાબુ, કોઈ જાનહાનિ નહીં. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં આવેલી કંપનીમાં આજે બુધવારે સવારે આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. લાશ્કરોએ અઢી કલાક બાદ આગને કાબૂમાં લીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, વાપીના થર્ડ ફેઝમાં કારના વાઇપર બનાવતી કોમ્પો ફ્લેટ વાઇપર સિસ્ટમ નામક કંપની આવેલી છે. આજે બુધવારે સવારે અચાનક કંપનીમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે વાપી મનપા, નોટિફાઈડ જીઆઈડીસી સહિતના વિસ્તારના ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. લાશ્કરોએ લગભગ બેથી અઢી કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે આજુબાજુમાં આવેલી મોટી કંપનીના સંચાલકો અને કર્મચારીઓમાં ગભરાટ મચી ગયો હતો. જોકે લાશ્કરોની સતર્કતાના કારણે આજુબાજુની કંપની બચી ગઈ હતી. શેડમાં આગ સળગી ઉઠ્યા બાદ કંપની લપેટમાં આવી ગઈ હતી. વાઇપરના જથ્થા સહિત માલસામાન ખાખ થઈ ગયો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે હાલ કોઈ કારણ બહાર આવ્યું નથી. એફએસએલ રિપોર્ટ બાદ જ સ્પષ્ટ માહિતી બહાર આવી શકશે. ઉદ્યોગનગર પોલીસની ટીમ પણ દોડી ગઈ હતી. TV news Gujarati, Vapi.